જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. તો હાલો આપણે આ જાઉં બકાલું લેવા. તો હું તમને છે ને અમારે ભાણવરની બકાલા માર્કેટ દેખાડા ને ગામ દેખાડા. હાલે ને જાતી નાગાજન ફેરી જાજો. એ માટી જો ફાકી બનાવે છે. તો હાલો ગામમાં. પાણી ગરમ જ છે ટાંકામાં. ઠંડે પાણીથી નવાય, ગરમ પાણીથી નવાય, ઠંડે પાણીથી નવાય? તમે બધા કોમેન્ટ કરે ને તમારી દિલને કીજો કે ઠંડે નવાય કે ગરમ પાણીએ નવાય. ઘણા તીથિયાનો વિડીયો ઉતાર્યો નહોતો, તો આજ અહીં થયું કે હાલો એક વિડીયો બનાવી નાખીએ ગામમાં જઈએ એટલે. મમરાની એવડા બધી રિક્ષા ભરાઈને આવે, એટલા મમરા માણસ ખાતા અહીં છે ને. હા છે ખીહીર હે ને, એટલે ખીહીરમાં મમરાના ઘરના લાડવા કરે ને, ખીહીર આવે ને ભાઈ, એ કી ભૂલે જાય. જો ભાઈ આ છે અમાર ભાણવરની નકટી નદી.
યા મામો બેઠો, આના પાસે લઈ લે.
એ જોજો તમે ભણે અટાણે એક તો બહુ આમાં પાછા નાખો ના હિરણનું નાખો, એ ખમને હગેમ છે.
જો ભાઈ બકાલું.
હવે કે પોલીસ સ્ટેશનમાં જઈને એમ કે આ તો શું છે?
મામા નામ દેવાનું હોય ને.
બસ
અમે એવું કામ, અમે બેઠા અહીં બેઠા.
તો એ કમ્પ્રેશન વાળો ઓળખી તો ટ્રેક્ટરને હરિયો પાછો વાટકી આવી જાય, હરિયો આમ ન થાય.
જો ભાઈ અમાર ભાણવરની બજાર છે આ બકાલા માર્કેટ. આ તો ફૂલમાં છે હે, એક ગામમાં અંદર છે.
ભેગું એટલે જ વાત જાય.
આપણી બકાલું લેવા ગામમાં અંદર જાવું. જો આ પોરબંદરનો ગેટ, હવે અંદર.
તો ભાઈ આ છે અમારી જૂની માર્કેટ, ભાણવરની બકાલા માર્કેટ.
ઈ ના રહ્યો.
આ લીલા સણા નથી.
લીલા ચણા બેન આવે છે પણ આજે પૂરા થઈ ગયા. જો વાં આવે છે. પેલો ભાઈ ઠેલો ઉપાડ્યો ત્યાં. આ ઓગલા ક્યાં ગયો?
તો ભાઈ આ અમારા બકાલા વાળા છે, તો એના પાસે બકાલું શું છે?
અમારો વિડીયો ઉતારીને કે મોકલવાના નથી ને તો કેજો અમને. લઈ જાવ, હું લઈ જાઉં, ચાર્જર લઈ જાઉં.
આ શું છે બાપા?
પાંદડી.
જો ભાઈ અહીંયા પાંદડી મળે, પણ અહીંયા અવડી અવડી પાંદડી મળે. આપણે હરડ જેવી પાંદડી ન જડે.
હા, પણ આમ થાય ખરી આપણે જો આમ.
હા, અહીંયા મોટી મોટી થાય. અમારે બાપા ઝીણકી ઝીણકી પાંદડી થાય, પાણી વગર નહીં થાય. આમાં આપણે પાણી પીવરાવેલું હોય.
હા, પાણી તો શું છે પાવું પડે, પણ આમ ઓછું હરગવા ભેગા વેલા છે ને તે ઓછું પાણી પાવું બાપા. એ
સરગવો છે. આ કેમ આપે બાપા હરગવાની હિંગ?
ત્રીસ ની અઢીસો
આ કેતા ને તમે આવી જ છે અમારે.
તો ભાઈ આપણે લઈ લીધી હરગવાની હિંગ.
કાપી કે આખી રહેવા દઉં.
આખી રેવા દ્યો ને બાપા.
ગાળા છે ને કરવા.
કેમ દીધા રસિકભાઈ?
ભાઈ તાંજેરો, લસણ, ગલકા, વાલ ને રીંગણા, વટાણા. જો ભાઈ આ છે અમારા ભાણવર ની માર્કેટ. હળદર લેવી તારે? હળદર લેવી? જે વસ્તુ લેવા આવ્યા તો એ વસ્તુ તો ન મળી. આવી હતી લીલા સણા લેવા, પણ સણા તો નથી, તો આવું બધું લઈ લીધું. હાલો જો ભાઈ માર્કેટ નાની હે પણ હકડાઈ બહુ હે આ, એટલે ઘડીએ ઘડીએ ઊભું રે જવું પડે, સામે સામે વાહન આવતું હોય ને. જો ભાઈ આ છે અમારું ભાણવર. જો ભાઈ અમાર બાપાનું દેહી બકાલું, એ બધી દેહી જ હે. આ બાપાને તો તમે વરતતા જ હે. આ બાપા પેલા યુટ્યુબમાં આવે ગા,
લંડન મોકલજો વીડિયો.
આ ચેનલમાં આવે છે, તમે જોવે લીજો.
બરોબર લે, લંડન મોકલજો.
જો આપણું બકાલો, આ રીંગણા લીધા, પછી લીધા લીલી ડુંગળી, બે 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 લાલ મરચાં.
વીડિયો બનાવો.
લે, મોબાઈલ નું કવર નથી લેવું?
સવાર હું લેતો આવે મોબાઈલ લેતો જાય ભેગો.
એ હા, હાલો ભાઈ, આપણે પોગી ગયા આપણા ઘરે બકાલું લઈ. આ હા, તો જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આપણો વિડીયો આટલો જ.